Massey Ferguson tractor ભાઈને વેચવાનું છે. જે વિડીયોની અંદર તમે Massey Ferguson tractor જોઈ શકો છો, દસ પાંત્રીસ ડીઆઈ. આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો છેલ્લે સુધી જોવાનો છે તમારે, જેથી ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય તમને. અને તમે જુઓ મારી ચેનલ ઉપર નવા હો અને તમારે બીજા આવા નવા વિડીયો જોવા હોય વાહનોના, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો આવા બીજા વિડીયો ચેનલ ઉપર આવતા હોય એ તમને જોવા મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોવાનો છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વાત કરીએ Massey Ferguson ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો દસ પાંત્રીસ ડીઆઈ જે સિરીઝમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી જે કન્ડિશન વિડીયોમાં ટ્રેક્ટરની છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર જોવા મળશે. બાકી ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર જોઈ શકો છો. આગળના ટાયર સારી કન્ડિશનમાં છે, સાઠથી સિત્તેર ટકા, અને મોટા ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળી જવાના છે. કંપની કલરમાં ટ્રેક્ટર રહેશે. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બાકી સીટ, છત્રી, પંખા વિડીયોની અંદર તમે જોઈ શકો છો, એકદમ સારા છે. જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તો વિડીયો છેલ્લે સુધી જોજો, જેથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર તમને ક્યાં મળશે તે બધી વાત જાણવા મળી જાય. હું આગળ જણાવી દઈશ તમને. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર દસનું. જે Massey Ferguson tractor જોઈ શકો છો, બે હજાર દસનું મોડલ જોવા મળશે. ટ્રેક્ટરમાં વીમો પાર્સિંગ ચાલુ છે. જે તમે ટ્રેક્ટર દસ પાંત્રીસ જોઈ શકો છો, જે સિરીઝમાં ટ્રેક્ટરનો વીમો અને પાર્સિંગ બંને ચાલુ જોવા મળશે. કાગળિયા બધા કમ્પ્લીટ છે. સાદા સ્ટેરિંગ, સેન્ટર ગિયરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. સાવ ઓછી કિંમતમાં ટ્રેક્ટર આપી દેવાનું છે. માત્ર બે લાખ અને સિત્તેર હજાર કિંમત ભાઈએ રાખેલી છે. વિડીયોમાં તમે Massey Ferguson જોઈ શકો છો, તેની કિંમત ભાઈએ માત્ર ને માત્ર બે લાખ અને સિત્તેર હજાર કિંમત રાખેલી છે. એકદમ સારી કન્ડિશનમાં સારું ટ્રેક્ટર છે, ખેતીમાં ચાલવા લાયક ટ્રેક્ટર છે. એટલે જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ સમઢિયાળા, તાલુકો બગસરા, બગસરા તાલુકામાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તો તેનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે મેં નંબર આપી દીધેલો છે, નીચે જોવા મળી જશે.